તમે બધા અબજોપતિ ઉદ્યોગપતિ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના માલિક મુકેશ અંબાણીની સંપત્તિ તો જાણો જ છો, પરંતુ શું તમે તેમના નાના ભાઈ અને ધીરુભાઈ અંબાણીના નાના પુત્ર અનિલ અંબાણીની સંપત્તિ વિશે જાણો છો? અને શું તમને આ પહેલા ખબર હતી? તાજેતરમાં જ્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ પ્રીવેડિંગ ફંક્શનમાં હાજર રહ્યા હતા ત્યારે અનિલ અંબાણી ત્યારે પણ ચર્ચામાં આવ્યા હતા, જ્યારે તેઓ તેમના પરિવાર સાથે જામનગર પહોંચ્યા હતા, જેની તસવીરો કદાચ તમે જોઈ હશે. લોકો એમના પરિવાર, એમના પુત્રની પ્રોપર્ટી વિશે જાણવા માંગતા હોય છે, તો ચાલો તમને જણાવી દઈએ કે અંબાણીની પાસે કેટલી પ્રોપર્ટી છે. કહેવાય છે કે હવે જ્યારે ધીરુભાઈ અંબાણીના રિલાયન્સ ગ્રુપનું વિભાજન થયું ત્યારે અનિલ અંબાણીને તેમની સારી અને નફાકારક કંપની મળી ગઈ હતી. વિભાજન પછી દરેક વ્યક્તિએ ધીરુભાઈ અંબાણીના રિલાયન્સ ગ્રુપનું વિભાજન કર્યું હતું. એવું લાગતું હતું કે અનિલ અંબાણી પાસે ઉચ્ચ કમાણીવાળી મિલકત છે, પરંતુ તેઓ તેમની કંપની સંચાલન કરી શક્યા નહોતા અને એમાં નિષ્ફળ ગયા હતા. અનિલ અંબાણીના કેટલાક ખોટા વ્યાપારી નિર્ણયોના કારણે એમની કંપનીઓને બરબાદ થઈ હતી અને ખૂબ મોટું નુકસાન થયું હતું. ફેબ્રુઆરી બે હજાર વીસમાં અનિલ અંબાણીએ બ્રિટિશ કોર્ટમાં જણાવ્યું હતું કે તેમની કુલ સંપત્તિ શૂન્ય છે. અનિલ અંબાણી બે હજાર આઠમાં વિશ્વના છઠ્ઠા સૌથી ધનિક વ્યક્તિ હતા. એ સમયે એમની સંપત્તિ પિસ્તાલીસ અબજ ડોલર હતી. દોસ્તો, આ આંકડો કોઈ નાનો નથી. એ સમયના જાણીતા ઉદ્યોગપતિઓમાં એમનું નામ ટોપ પર આવતું હતું. અનિલ અંબાણી હાલમાં રિલાયન્સ કેપિટલ, રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રિલાયન્સ પાવર કંપનીના એ માલિકી ધરાવે છે. તેમની આવકનો સૌથી મોટો સ્ત્રોત રિલાયન્સ ગ્રુપ છે. દોસ્તો, અનિલ અંબાણીનો મુંબઈમાં આલિશાન બંગલો છે. અનિલ અંબાણીના મહેલ જેવા ઘરની કિંમત અંદાજિત પાંચ હજાર કરોડ રૂપિયા છે. મુંબઈનું ત્રીજું સૌથી મોંઘું ઘર હોવાનું પણ કહેવાય છે. અનિલ અંબાણી પાસે ખાનગી એ જેટ બોમ્બે ગ્રેડ ગ્લોબલ એક્સપ્રેસ પણ છે, જેની કિંમત ત્રણ હજાર અગિયાર કરોડ રૂપિયા છે. અનિલ અંબાણીની પાસે રોયલ્સ રોયલ અને એવી ઘણી બધી લક્ઝરિયસ કારો છે, જેની કિંમત ત્રણ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. મિત્રો, અનિલ અંબાણીને સૌથી મોટું નુકસાન થયું હતું વર્ષ બે હજાર આઠમાં, જ્યારે સરકારનું બીજું ચરણ પૂરું થયું અને આ પ્રોજેક્ટમાં એમના બે લાખ કરોડ રૂપિયા ફસાયેલા હતા, જેથી અનિલ અંબાણીને જોરદાર ફટકો લાગ્યો હતો. એ પછી વર્ષ બે હજાર અઢારમાં અનિલ અંબાણીએ એલાન કર્યું હતું કે હવે તે ટેલિકોમ સેક્ટરથી દૂર રહેશે. ત્યારબાદ એ જ વર્ષે અનિલ અંબાણીએ રિલાયન્સ પાવર માટે આઈડીબીઆઈ બેંક પાસેથી અગિયાર પોઈન્ટ પાંચસો ત્રણ કરોડની લોન લીધી હતી. એને એક કંપની ખરીદી હતી, પરંતુ તે કંપની ઉપર પહેલાથી સાત સાડા સાત હજાર કરોડનું દેવું હતું અને એ ધીમે ધીમે દેવું દસ હજાર કરોડને પાર પહોંચી ગયું. મતલબ વર્ષ બે હજાર અઢારના એ અંત સુધીમાં અનિલ અંબાણી પર એક લાખ બોતેર હજાર કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું હતું. એ પછી અનિલ અંબાણીએ પોતાની કંપની વેચવાનું શરૂ કર્યું. સૌપ્રથમ અનિલ અંબાણીએ રિલાયન્સ એન્ટરટેનમેન્ટ બિગ સિનેમાને વેચી દીધું. ત્યારબાદ Mumbai city power plant Adani કંપનીને અઢાર હજાર કરોડ રૂપિયામાં વેચી દીધું. મિત્રો, આજે અનિલ અંબાણી ભલે સાવ રોડપતિ ન થયા હોય, પરંતુ ટોપ ટેનમાંથી ડાયરેક્ટ તેરસો ઓગણપચાસ નંબરે આવી જવું એ ખરેખર એ વાત સાબિત કરે છે કે એની સ્થિતિ કેવી હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અનિલ અને ટીનાને બે પુત્રો છે, જય અનિલ અંબાણી અને અનમોલ અનિલ અંબાણી. અનિલ અને ટીના અંબાણીએ પોતાના અંગત જીવનને મોટા ભાગે મીડિયાથી દૂર રાખવાનો પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્નમાં તેઓ સફળ રહ્યા છે.
તેના બંને પુત્રો ભાગ્યે જ જોવા મળે છે અને જ્યારે પણ તેઓને જોવામાં આવે છે ત્યારે તેઓ લગભગ હંમેશા એમના માતા પિતા સાથે જ હોય છે. તો દોસ્તો, આ હતું અનિલ અંબાણીનું સત્ય. આજે અનિલ અંબાણી ખૂબ સારી લક્ઝરિયસ લાઈફ જીવી રહ્યા છે. શું તમે આ પહેલા આ બાબતો જાણતા હતા? જો ન જાણતા હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વિડીયોને અનેક લોકો સુધી શેર કરી દેજો. અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલ the D A મોટિવેશનને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં.